પહેલો ક્વેશ્ચન છે, રાજસ્થાનના કયા જિલ્લાના રાતનગઢ તીર્થ નજીક ચાર હજાર પાંચસો વર્ષ જૂની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે? તો તેનો સાચો જવાબ છે જેસલમેર નજીકથી મળી આવ્યા છે. બીજો ક્વેશ્ચન, વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા નિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે એ રાજા રાજનની નિમણૂક કરવામાં આવી છે. હવે આપણે એના રિલેટેડ ફેક્ટ જોઈશું કે આ વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્ર છે કે તે ક્યાં આવેલું છે? તો તિરુવનંતપુરમ, કેરળમાં આવેલું છે. અને તેનું કાર્યક્ષેત્ર શું છે? તો રોકેટ પ્લાનિંગ અને લોન્ચ વાહન વિકસાવવા માટેનું કામ છે. ફિર ત્રીજો ક્વેશ્ચન છે, સેવન્ટી વનમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં વિક્રમ મેસી સાથે શ્રેષ્ઠ અભિનેતા તરીકે કોને પુરસ્કૃત કરવામાં આવ્યા છે? તો તેનો સાચો જવાબ છે શાહરૂખ ખાન. હવે આપણે આના રિલેટેડ ફેક્ટ જોઈશું. મુખ્ય વિજેતા ફિલ્મ છે બાર ફેલ, શ્રેષ્ઠ ફીચર ફિલ્મ છે. હવે શ્રેષ્ઠ અભિનેતા છે શાહરૂખ ખાન, તો કે જવાન ફિલ્મ માટે તેને મળેલ છે અને વિક્રમ મેસીને બાર ફેલ ફિલ્મ માટે મળેલ છે. હવે શ્રેષ્ઠ અભિનેત્રી તો કે રાણી મુખર્જી છે. હવે તેને Mister Chatterjee versus Norway film માટે સેવન્ટી વનમો રાષ્ટ્રીય ફિલ્મફેર એવોર્ડ મળેલ છે. નેક્સ્ટ ચોથો ક્વેશ્ચન છે, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં એઆઈ ઇમ્પેક્ટ શિખર સંમેલનનું યજમાન પદ કઈ દેશ નિભાવશે? તો કે ભારત નિભાવશે. હવે પાંચમો ક્વેશ્ચન છે, સોળ વર્ષથી નીચેના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ દેશ કયો છે? તો તેનો સાચો જવાબ છે ઓસ્ટ્રેલિયા. હવે આના રિલેટેડ ફેક્ટ્સ છે, ઓસ્ટ્રેલિયાની રાજધાની કેનબરા છે, ત્યાંના વડાપ્રધાન છે એન્થની અલ્બનીઝ છે અને ઓસ્ટ્રેલિયાની મુદ્રા છે ઓસ્ટ્રેલિયન ડોલર છે. છઠ્ઠો ક્વેશ્ચન છે, હાલમાં શોધાયેલ નવો દુર્લભ રક્ત જૂથ સીઆરઆઈબી કયા શહેરમાં શોધાયો છે? તો તેનો સાચો જવાબ છે બેંગલુરુ. હવે આપણે આના વિશે ચર્ચા કરીએ તો સીઆરઆઈબી નવો રોયલ બ્લડ ગ્રુપ છે. હવે તેનું પૂરું નામ છે એરોથ્રોસાઇટ સીઆરઆઈબી એન્ટીજન છે. હવે એની વિશેષતા શું છે? તો સીઆરઆઈબી એ વિશ્વના અતિ દુર્લભ રક્ત જૂથોમાંથી એક છે અને આ બ્લડ ગ્રુપની ઓળખ ભારતમાં કરાઈ છે, જે ભારતીય વૈજ્ઞાનિક શ્રેષ્ઠ માટે મહત્વપૂર્ણ સફળતા છે. આ રક્ત જૂથ ખૂબ જ ઓછા લોકોમાં જોવા મળે છે અને રક્તદાન અને ટ્રાન્સફર વખતે ખાસ ધ્યાનની જરૂર હોય છે. ક્વેશ્ચન જોયું છે, વર્લ્ડ વાઇડ વેબ ડે કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો કે પહેલી ઓગસ્ટે ઉજવવામાં આવે છે. તેના રિલેટેડ આપણે ચર્ચા કરીએ છીએ. વર્લ્ડ વાઇડ વેબ ડે, તો તેનો આવિષ્કાર કેને કર્યો? તો કે સર ટિમ બર્નર્સ લીએ તેનો આવિષ્કાર કર્યો છે. અને તેની બે હજાર પચીસની થીમ કઈ છે? તો કે એમ્પાવરિંગ the future, તે તેની થીમ છે. હવે આઠમો ક્વેશ્ચન છે, હાલમાં ભારતીય નૌદળને પ્રોજેક્ટ સત્તર એ હેઠળ કયું ત્રીજું યુદ્ધ જહાજ પ્રાપ્ત થયું છે? તો કે હિમગીરી પ્રાપ્ત થયું છે. હવે નવમો ક્વેશ્ચન છે, હાલમાં મ્યાનમારના નવા વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે You new સોવની નિમણૂક કરવામાં આવી છે. હવે મ્યાનમાર વિશે ચર્ચા કરીએ તો કે મ્યાનમારની રાજધાની નેપિડો છે. મ્યાનમારનું પહેલાંનું નામ શું છે? તો કે બર્મા છે. મ્યાનમારની મુદ્રા કઈ છે? તો કે કયાટ છે. હવે ભારત સાથેની સરહદમાં જોઈએ તો મિઝોરમ છે, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ આટલા રાજ્ય ભારત મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે. હવે મ્યાનમાર આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા દેશો કેટલા છે મ્યાનમાર સાથે જોડાયેલા? તો કે ભારતીય તો તો કે ભારત, ચીન, બાંગ્લાદેશ, લાઓસ અને થાઈલેન્ડ એટલા છે. હવે દસમો ક્વેશ્ચન છે, હાલમાં ભારતીય સેનાના નવા ઉપપ્રમુખ તરીકે કોણ નિમાયા છે? તો તેનો સાચો જવાબ છે પુષ્પેન્દ્ર સિંહની નિમણૂક કરવામાં આવી છે. હવે આપણે જોઈએ ઇન્ડિયન આર્મીના વડા કોણ છે? તો કે જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી છે. ઇન્ડિયન નેવીના વડા કોણ છે? તો કે એડમિરલ દિનેશ કુમાર ત્રિપાઠી છે. ઇન્ડિયન એરફોર્સના વડા કોણ છે? તો કે એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ છે. અહીંયા આપણા દસ ક્વેશ્ચન પૂરા થયા છે. જો તમને થોડુંક ઇન્ફોર્મેટિવ વિડીયો લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.